બે દિવસ પહેલા એક જાહેર કાર્યક્રમના મંચ પરથી આહીર સમાજના એક વ્યક્તિ દ્વારા જે ચારણ સમાજ વિશે, ચારણ જગદંબાઓ વિશે જે નિવેદનો કરવામાં આવ્યા એને હું સખત શબ્દોમાં વખોડું છું. આહીર સમાજ અને ચારણ સમાજના સંબંધો અહીં અને આવડના વખતથી, અનાદિકાળથી સંબંધો રહ્યા છે, ત્યારે કોઈ એક વ્યક્તિના નિવેદનથી આ બંને સમાજો વચ્ચે કંઈ પણ ખટાશ ના જ આવી શકે. જે વ્યક્તિ દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે એ નિવેદનથી ફક્ત ચારણ સમાજ નહીં પણ અઢારેય વર્ણ અને આહીર સમાજની પણ લાગણી દુભાણી છે. ત્યારે મારું એવું માનવું છે કે જે વર્ષોના સંબંધો છે એમાં કોઈ વ્યક્તિના નિવેદનથી જરા પણ ખટાશ ના આવી શકે. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માં સોનલ. આજે મેં એક ભાઈનો વિડીયો જોયો જેમાં માં સોનલ માને લઈને એ અભદ્ર ટીપ્પણી કરી રહ્યા છે. મને લાગે છે કે ખૂબ જ દુઃખદાયક છે. આજે માં સોનલમાં ચારણ સમાજમાં જન્મ્યા છે, પરંતુ અઢારે વર્ણ માતાજીને માને છે. માં જગદંબા ઉપર ક્યારેય આવી ટિપ્પણીઓથી તમને શું મળી રહ્યું છે? અને તમને કોઈ સાથે વ્યક્તિગત વાંધા હોઈ શકે છે, એ પર્સનલ હોય છે, પરંતુ સમાજ આખાને અથવા તો માતાજીઓને આમાં લેવાની કોઈ જરૂર નથી. આ ખૂબ જ દુઃખદાયક છે. મારે તો